જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, હાલ ઇન્સ્ટાગ્રામમાં 80K ઉપર કમ્પ્લીટ થઈ ગયા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. આપણે સ્ટોરી પર જે પ્રશ્ન રાખ્યો હતો કે ઇન્સ્ટાગ્રામ પર બીજી ભરતીના પેજ કરતાં આપણી ચેનલનું કામકાજ કેવું લાગ્યું, બધાએ ખૂબ કોમેન્ટ કરી છે, વ્યૂ પણ એટલા આવ્યા છે, બરોબર. 80K ઉપર કમ્પ્લીટ થઈ ગયા. અને કોઈ પણને ભરતી રિલેટેડ કંઈ પ્રશ્નો હોય તો કોમેન્ટ કરજો, આપણે એનો જવાબ આપશું, બરોબર છે. તો આપણે બધાના રિસ્પોન્સ જોઈએ તો એમાં સૌપ્રથમ છે ભગીરથ, રેડી, ભગીરથસિંહ ગોહિલ છે કે સર તમારું પેજ જોરદાર છે, બધી જ માહિતી પૂરતી પેજ એટલે mission GP. Okay, thank you Bhagirathsinhji Gohil, બરોબર. નેક્સ્ટ જોઈએ જયદીપ, ખૂબ સરસ, ઓકે, ખૂબ સરસ. પછી જોઈએ કાનો ક્યુટ, બેસ્ટ. ત્યારબાદ છે જોરદાર સર, એક નંબર. ઉપલેટાના હોય તેનું ગ્રાઉન્ડ લેખિત એક્ઝામ ક્યાં લેવામાં આવશે? એ ભાઈ નક્કી ના હોય. મયુરભાઈ રબારી, તમારે રાજકોટ પણ આવે અને બાજુના જિલ્લામાં પણ જાય, ઓકે. એટલે એ બધું કોલ લેટરમાં આવશે, અત્યારે કંઈ કહી ના શકાય. બેસ્ટ, બહુ અચ્છા રિઝલ્ટ મિલ રહા હૈ, ઓનલાઈન ટેસ્ટ નોલેજ દેને કે લીએ ધન્યવાદ. Okay, thank you. ખૂબ સરસ, પણ હવે 12માં પાસ કર્યું છે અને મારે ભરતીનું ફોર્મ ભરવું છે, તો હું શું ભરતી ફોર્મ ભરી શકું છું? My birthday 2007. જો ભાઈ નોટિફિકેશનમાં તારીખ લખી છે જન્મની, બરોબર છે, તમે એકવાર જોઈ લેજો અને રીલ્સ પણ મૂકેલા છે. મને તમે મેસેજ કરજો પર્સનલી, હું તમને જવાબ આપીશ, ઓકે. લાલજીભાઈ કહે છે વેરી ગુડ. દિલીપભાઈ કહે સુપર. પિયુષ ભરવાડ ગુડ. સાવન, પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં એક સાથે ફોર્મ ભરી શકાય? હા, એક સાથે ભરી શકાય, ઓકે. અને જે લોકો હાલ 12 પાસ થયા છે અને કોલેજ પાસ થયા છે અને જેની ઉંમર કમ્પ્લીટ થઈ ગઈ છે તે લોકો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફોર્મ ફરીથી ભરાવાના શરૂ થશે, તો તમે ફોર્મ ભરી દેજો, ઓકે. કંઈ બી પ્રશ્ન હોય તો મેસેજ કરજો આઈડી પર. જન્નત જાવીદ કહે છે એકદમ સારું. ત્યાર પછી છે એક નંબર, તમારી ચેનલ જેવી બીજી એક પણ ચેનલ નથી, because અમને બધી અપડેટ ટાઈમ ટુ ટાઈમ તમે આપો છો, thank you. Okay ભાઈ, thank you. Link ખાસ શેર કરજો જેથી ફોલોવર વધે, ઓકે. સુપર સે ઉપર સર, જય Hind. Thank you, super good, super duper, એક નંબર, યસ, નાઇસ સરજી, ગુડ વર્ક. ભાઈ તમે જે માહિતી આપો છો એકદમ મસ્ત છે, જે માહિતી આપો એ પાયાથી આપો છો એટલે બીજે જોવાની જરૂર નથી. મકવાણા મુકેશભાઈ, thank you ભાઈ, તમે આટલો સપોર્ટ કરો છો તો તમે માહિતી તો આપવી જ પડે. આપણે કંઈ બીજા બધા ચેનલ જવાવાળા નથી કે જવાબ ન આપીએ, બધાને માહિતી આપીએ છીએ અને જવાબ આપીએ છીએ, રિપ્લાય કરીએ છીએ, બરોબર. તમે એટલો સપોર્ટ કરો છો તો અમારી ફરજ બને કે તમને જવાબ આપવા. બેસ્ટ.
એક્સિલન્ટ હાય, જોરદાર અને સાચી માહિતી, thank you. Conductor માટે કોમ્પ્યુટરની પીડીએફ મૂકો. ઓકે, ગ્રુપમાં આવી જશે ભાઈ. ડાભી, ગ્રેટ. ભાઈ, મારે પોલીસ બનવું છે અને હું 12 પાસ છું, પણ મારે આર્ટ્સ હતું 12માં, તો પોલીસ બની શકાય? હા, બની શકાય ને. આર્ટ્સ હોય, કોમર્સ હોય, સાયન્સ હોય, ડિપ્લોમા હોય, આઈટીઆઈ હોય, જે પણ હોય, 12 પાસ સમકક્ષ પ્રમાણપત્ર રિઝલ્ટ હોવું જોઈએ. ઓકે, હાલે. નાઇસ, ખૂબ સરસ. બીજી ભરતીનું સિલેબસ, કઈ ભરતી લખો ને તો ખબર પડે. ગ્રુપમાં આવી જાઓ. સારું, સુપર. સર, મેસેજનું રિપ્લાય આપો. ઓકે સર, પર્સનલ મેસેજનું રિપ્લાય તો આપો સર. બહુ બધા મેસેજ આવેલા છે, વાંધો નહીં, હું જોઈ લઈશ. ઓકે, બહુ સારું કામ છે સાહેબ. પરેશ લાડવા, રઘુ રોકડા, thank you ભાઈ. ઇન્ફોર્મેશન એકદમ સચોટ અને સાચી હોય છે તમારી. Okay, thank you. નાના મોટા વ્યક્તિઓને જવાબ આપો છો. ઓકે ભાઈ રાજેશભાઈ, thank you. તમે એટલો સપોર્ટ કરો છો તો જવાબ આપવા જ પડે ને યાર. સુપર, જોરદાર, કાંઈ ન ઘટે, જોરદાર. Excellent sir, keep going. Sir, police ફોર્મમાં જન્મ તારીખ સાચી લખી છે, આધાર કાર્ડમાં ખોટી હતી અને સુધારવા માટે ફોર્મ ભર્યું પણ હજી. વાંધો નહીં, અત્યારે કાંઈ જરૂર નથી. તમે જન્મ તારીખ સાચી છે ને એટલે ઓકે, એમાં કાંઈ ના હોય. ડોક્યુમેન્ટ વેરી પાસ થાવ પછી બધું જરૂર પડશે. અત્યારે કાંઈ ભૂલ હોય નાની મોટી બધું હાલશે. ઓકે, ફોર્મ ભરી દીધું એટલે ઓકે. જોરદાર અને સૌને મદદ મળે એવું, thank you. Best information, જોરદાર જોરદાર ઝકાસ. તમારા આ પેજને કારણે ઘણી માહિતી મળી રહી છે, thank you. Okay, welcome. બહુ જ મસ્ત. Best Instagram channel mission Gujarat police, thank you. ખૂબ જ સરસ સર, અને તમે દરેક વ્યક્તિને રિપ્લાય આપો છો તે વાત મને ખૂબ ગમી. તમે લોકો એટલા ફોલો કરો છો, સપોર્ટ કરો છો તો જવાબ આપવા પડે ભાઈ. ભવિષ્યના તમે અધિકારીઓ છો. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી માટે કઈ બુક લેવી જોઈએ? બધા સિલેબસ પ્રમાણે અલગ અલગ બુક છે. તમે આપણે બુક લિસ્ટ મૂકેલું છે, મને મેસેજ કરજો, તમને મોકલી આપીશ. ઘણી સારી માહિતી આપો છો, કામ પસંદ આવ્યું તમારું, thank you. Great, good good, all the best sir. પોલીસમાં ટકાવારી વધારે જોવે? ના ના, 33% એટલે ઓકે, વાત જ ના થાય. Thank you, બહુ જ સારું. જય હિન્દ. એક number Nilesh sir, thank you. Nice. ભાઈ, આ પ્રોફાઇલ નો હોત તો આજે મને એક્ઝામ વિશેની પૂરતી ડિટેલ કેમ ના મળત? Thank you, thank you so much. ભાઈ, આ પ્રોફાઇલ ન હોત તો આજ મને એક્ઝામ વિશે પૂરતી ડિટેલ ના મળે. Okay, thank you Denis. જબરદસ્ત, એક નંબર. સર, હું ઇન્સ્ટાગ્રામ આ ચેનલ માટે જ રાખું છું. વાહ, ખૂબ ખૂબ આભાર મોટાભાઈ, બધા ડાઉટ ક્લિયર કરવા માટે thank you ભાઈ. કંઈ બી પ્રશ્ન હોય તો મેસેજ કરજો. સર, તમે અમારા જેવા રૂરલ એરિયામાંથી પોલીસ ભરતીની પ્રિપરેશન કરતા છોકરા માથે ગુડ સન્માન છો, ગોડ સમાન છો. ઓકે ભાઈ, thank you Hiteshbhai. હું એ રૂરલ એરિયામાંથી જ આવું છું એટલે મને ખબર છે, મેં પણ આવી પરિસ્થિતિ જોઈ છે, બરાબર? એના આધારે અમે જવાબ આપીએ છીએ.
Very very nice, best, હા, સુપર, ગુડ સર. તમારા જેવું બીજા કોઈ પાસેથી આવું સરસ માર્ગદર્શન આપી જ ના શકે સર. Thank you વિશાલભાઈ, જોરદાર છે તમારું કામ ભાઈ. Thank you બેન. Toxic boy, thank you, very nice, એકદમ perfect Nileshbhai, good work, thank you. Sanjay Bharwad, Sanjay Ahir, good, બેસ્ટમાં best sir. Abbas, તમારી ચેનલ નંબર 1 છે, thank you. મસ્ત, જોરદાર, સુપર ડુપર સર, જય હિન્દ. ખૂબ જ સારું, સુપર ભાઈ, એક નંબર ભાઈ, બેસ્ટ, જોરદાર, ગુડ જોબ. અમે બંનેનું થઈ જઈને જીપી પીએસઆઈનું પીએસઆઈમાં આવી શકીએ તો જીપીમાં ચાન્સ લાગે ને માર્ક આધારે? અમે બંનેનું થઈ જાય જીપી પીએસઆઈનું પીએસઆઈમાં. ભાઈ, આ સમજાતું શું લખ્યું છે? અકી અને જીપીમાં ચાન્સ લાગે ને? બેયમાં પાસ થઈ જાઓ, તમારે જેમાં જવું હોય એમાં તમે જઈ શકો. ઓકે, બેયમાં સારા માર્ક હોય ને તમારે એકમાં રાજીનામું આપી દેવાનું, એમાં કંઈ ના હોય. મને મેસેજ કરજો ને, તમને સમજાવી દઈશ. પીએસઆઈમાં ફોર્મ ભર્યું છે, સિલેબસ પીએસઆઈના લેવલ પ્રમાણે જ કરવાનો ને? હા, એમાં આપેલું જ છે. ઓકે ભાઈ, ગુડ લક, ગુડ વર્ક, જોરદાર જોરદાર સર, હેલ્પફુલ, વેરી નાઇસ. ખૂબ સરસ, તમારા વિડીયોથી અમને બહુ શીખવા અને સમજવા મળ્યું છે. Thank you so much સરજી. Okay, thank you. Best કામ છે તમારું, બહુ જ હેલ્પ થાય છે. Thank you so much. Okay, બહુ જ સારું, બહુ સારું સર. ફોર્મમાં મમ્મીના નામમાં ભૂલ છે, કાંઈ વાંધો નહીં, ટેટુ હોય તો હાલશે. હા, મોજ કરો. ફૂલ હેલ્પફુલ. લાઈવમાં આજ સુધી એક પણ પ્રશ્નનો જવાબ નથી આપ્યો તમે સર. લાઈવમાં બહુ બધા વ્યક્તિ હોય છે, ઘણાને જવાબ આપીએ છે. તમને મેં હમણાં પણ મેસેજ કર્યો હતો, તમે મને મેસેજ પણ કરેલા છે, મેં તમને રિપ્લાય કરેલા છે. ઓકે, લાઈવમાં આપ્યા એમાં કંઈ વાંધો નહીં, બીજી વાર નેક્સ્ટ ટાઈમ આવું લાઈવમાં ત્યારે તમારા બધા પ્રશ્ન લઈ લેશું, બરાબર? કૃષ્ણ, એક્સિલન્ટ સર, તમારી ઇન્સ્ટાગ્રામથી મેળવેલી ઇન્ફોર્મેશનથી બહુ મોટિવેશન મળે, thank you. એક નંબર, બહુ સારું, એક નંબર કામકાજ સર, બેસ્ટ, જોરદાર, સારું ભાઈ, બહુ સારું લાગ્યું, પરફેક્ટ, એકદમ જોરદાર નિલેશભાઈ, બહુ જ મસ્ત, કાંઈ ના ઘટે સાહેબ. અક્ષરદાન ગઢવીભાઈ, thank you, nice sir, good, salute છે સર, દરેક ક્વેશ્ચનનું સોલ્યુશન આપો છો તમે. Okay, thank you. Book list આપો, અલગ ગ્રુપમાં મૂકી દઈશું. એકદમ મસ્ત, એકદમ મસ્ત છે સર આપણી ચેનલનું નામ, thank you. Height ઘટે છે તો ગ્રાઉન્ડ વખતે કંઈક લાગવગ કરી આપશો? સુનિલભાઈ, તમે મને પર્સનલી મેસેજ કરજો, કંઈક આપણે આઈડિયા આપશું તમને હાઇટ વધારવાની. ઓકે, શોર્ટકટ ના લ્યો. સર, તમારું કામકાજ બહુ સારું છે, તમે બધા મિત્રોને સપોર્ટ ખૂબ સારો કરો છો, તમને સર લાખ વંદન. Thank you ભાઈ. ભાટી, કમ્પ્લેટ. સો સોની વાત, ખૂબ સરસ મજાની ચેનલ છે. Thank you. ખૂબ સરસ કામ કરી રહ્યા છો, આપનો આભાર. કેતન પરમાર, thank you. ખૂબ જ સારું લાગ્યું ભાઈ. કુલદીપભાઈ, કેટલા પ્રશ્ન આવે કહેજો. શ્યોર. ગુજરાતી કાગળ, વિદ્યાર્થીના દરેક પ્રશ્ન અને બધી મૂંઝવણ દૂર કરતું એકમાત્ર પેજ એટલે મિશન ગુજરાત પોલીસ પેજ. વાહ ભાઈ, thank you દીપક રાણા મિત્ર. કેમ કે એક પોલીસવાળાનો અનુભવ પણ હોય ને. વાહ, thank you. બધા કરતાં સુપર નિલેશભાઈ, સુપર સર, કંઈ ન ઘટે સરજી. Thank you ભાઈ, સરસ, કાબિલે તારીફ. ખૂબ જ સરસ કામ કરો છો સર, જોરદાર, કાંઈ ના ઘટે, સુપર ડુપર, કાંઈ ના ઘટે, ગુડ, સુપર ભાઈ. એટલો આ વિડીયો ઉપર બન્યા રહીજો, બરોબર છે? ખૂબ ખૂબ આભાર તમારો. સારું, હાલો ભાઈ, વિડીયો બહુ મોટો થઈ જશે, ઓકે? અને કોમેન્ટો એ પૂરી થઈ ગઈ એવું લાગે છે. તો ચાલો, બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આ બધા પ્રશ્નો આવેલા હતા અને સોરી, બધા રિપ્લાય કરેલા હતા, ઓકે? કંઈ બી પ્રશ્ન હોય, મારા મોબાઈલ નંબર તમારી પાસે છે, બરોબર? અને ઇન્સ્ટાગ્રામ પર હાલ હા, એક વસ્તુ કે આ મિશન ગુજરાત પોલીસ મારી યુટ્યુબ ચેનલ છે, આમાં ખાસ બધા સપોર્ટ કરજો, ઓકે? કેમ કે આમાં ખૂબ સપોર્ટની જરૂર છે. જે પણ ઇન્કમ થાય છે તે બધી, મારું એવું માનવું છે કે જે આમાં જે પૈસા આવે છે, બરોબર, યુટ્યુબમાં હમણાં તો નથી આવ્યા, એક મહિનામાં આવ્યા હતા પહેલાં નવેમ્બરમાં, ત્યાર પછી આવ્યા નથી, બરોબર છે? કેમ કે આમાં વિડીયો સતત મૂકતા રહેવું પડે છે. તો જે પણ ઇન્કમ થશે તો જેને જરૂર, જે પુસ્તકની જરૂર છે એને આપણે મદદ કરશું, બરોબર છે? મારે સરકાર તરફથી પગાર આવે છે એટલે મારે કંઈ એટલી બધી પૈસાની જરૂર નથી. બધાને અત્યારે પૈસાની હાલ જરૂર હોય જ છે, બરોબર છે? પણ આપણે બધાને સપોર્ટ પણ કરશું. તમે એટલો સપોર્ટ કરો છો તો આપણે તમને પણ સપોર્ટ કરશું, બરોબર? જેને જરૂર હોય એને આપણે બુક્સને આ તે માહિતી તો આપીએ જ છીએ, બરોબર છે? પણ બુક્સને એવું પણ આપશું. તો તમે એટલો સપોર્ટ કરજો યુટ્યુબ પર, જેથી ઇન્કમ થાય. અને વધારે પૈસા તો એનિમલમાં જાય છે, બરોબર? અમારે ગૌ માતાનું ગ્રુપ પણ છે અને હું એક એનિમલ લવર છું, એટલે વધારે કૂતરા છે, આ છે, બરોબર છે, એમાં વધારે હું વાપરું છું, બરોબર? કેમ કે એ જ સાચું છે અત્યારે, ઓકે? તો સારા કામ કરતા રહ્યો અને સપોર્ટ કરજો. ઇન્સ્ટાગ્રામ 80K થઈ ગયા, 100K કરાવજો ફટાફટ. અને યુટ્યુબ પર ખાસ મારા જે ફોલોવર ઇન્સ્ટાગ્રામમાં છે એ મને યુટ્યુબ પર ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર? જેથી મને સપોર્ટ મળી રહે. ચાલો, તો કાંઈ બી પ્રશ્ન હોય તો આઈડી પર મેસેજ કરજો. ચાલો, thank you, જય હિન્દ.